નમસ્કાર ખેડૂત મિત્રો, અમારું ગામ તનવાડ, તાલુકો ભાભર, જિલ્લો બનાસકાંઠા. આ 2025ના પૂરમાં ખેડૂતોને એટલું મોટું નુકસાન છે કે એની કોઈ સીમા નથી. અત્યારે તમે જોઈ શકો છો કે આ કપાસની ખેતી, એરંડાની ખેતી, એરંડામાં ખર્ચો જે કરવાનો હતો એ કરી રહ્યા, કપાસમાં જે ખર્ચો કરવાનો હતો તે કરી રહ્યા. તમે જોઈ શકો છો કે આ કેરી, આ પૂર ના આવ્યું હોત તો આ કેરી અત્યારે ફાટી ગઈ હોત તો ખેડૂતને આવક ચાલુ થઈ ગઈ હોત. એની જગ્યાએ અત્યારે કશું મોય વધ્યું નથી. એટલે હરેક ખેડૂતને એટલું નુકસાન છે કે એની કોઈ સીમા નથી. એટલે સરકારને બે હાથ જોડીને વિનંતી કરો છો કે હરેક ખેડૂતને, નાનો કે મોટો ખેડૂતને સહાય આપે એવી અમારી પૂરેપૂરી માગણી છે. એટલે ખેડૂત આત્મનિર્ભર હશે તો જ આગળ દુનિયાનો વિકાસ થશે. બાકી ખેડૂત જ ડૂબેલો પાણીમાં હશે તો દુનિયાનો વિકાસ થવાનો નથી. બસ એ જ હેતુથી અમે આ વીડિયો બનાવ્યો છે કે હરેક ખેડૂતને થોડા ઘણી સહાય આલો, ન કે ખેડૂત હવે જીવી શકે તેમ નથી. નમસ્કાર.